નમસ્કાર, આપ સૌ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વના સમાચારથી. વાત કરીએ આપણે સુરતની, તો સુરતમાં ફરી એકવાર રખડતા શ્વાનના આતંકનો એક બનાવ સામે આવ્યો છે. વાત કરીએ આપણે તો ઉન વિસ્તારમાં આવેલી નૂર રેસિડેન્સીમાં ગેટ પર રમતી 2 વર્ષીય બાળકી અયાત મુનફીદ સૈયદ પર રખડતા શ્વાનોએ હુમલો કર્યો. આ ઘટનાનો વિડીયો સીસીટીવીમાં કેદ થયો છે. મળતી માહિતી મુજબ અયાત તેના માતા પિતા સાથે રહે છે. પિતા ટેમ્પો ચલાવી અને પરિવારનું ગુજરાન ચલાવે છે. ત્યારે ગેટ પાસે રમતી અયાતની તરફ 3 રખડતા શ્વાન ધસી આવ્યા હતા, જેમાંથી એક શ્વાને બાળકીને સાથળના ભાગે બચકું ભર્યું હતું. બાળકી રડવા લાગી ત્યારે શ્વાન ભાગી ગયો. ત્યારે આસપાસના લોકો દોડી આવ્યા અને બાળકીને પરિવારને સોંપી હતી. બાળકીને તાત્કાલિક નજીકના હોસ્પિટલ લઈ જવામાં આવી હતી અને જ્યાં એન્ટી રેબીસની ત્યાં રસી લગાવી અને શ્વાનના આ હુમલાને લઈને પાલિકા અને સોસાયટીની સુરક્ષા પર હવે સવાલો ઊભા થઈ રહ્યા છે. હવે આ તરફ વાત કરીએ આપણે આમોદની, તો આમોદમાં વ્યસન મુક્તિ અંગે જનજાગૃતિ ફેલાવવા માટે શહેરના એમબી પંડ્યા દ્વારા દિવાલો પર પ્રેરણાદાયક સૂત્રો લખવાનું એક અનોખું અભિયાન છેલ્લા 30 વર્ષોથી અવિરત રીતે આગળ વધી રહ્યું છે. વ્યસન મુક્ત ગુજરાતના સંકલ્પ સાથે તેઓ વર્ષોથી શહેરની વિવિધ જગ્યાઓએ વ્યસન વિરોધી સંદેશાઓ લખીને લોકોને સ્વસ્થ જીવનશૈલી અપનાવવાનો સંદેશ આપી રહ્યા છે અને તેમના આ પ્રયત્નોથી યુવાનો સહિત તમામ વર્ગોમાં વ્યસનના દુષ્પરિણામો અંગે જાગૃતિ લાવવાનો સકારાત્મક માહોલ સર્જાઈ રહ્યો છે. લગભગ 3 દાયકાથી સતત ચાલતા અભિયાનને શહેર તેમજ રાજ્યભરના નાગરિકોએ સરાહનીય ગણાવ્યું છે અને એમબી પંડ્યા વ્યસન મુક્તિ અભિયાનના પ્રેરણા સ્ત્રોત તરીકે ઉભરી રહ્યા છે. ત્યારે મીડિયા સમક્ષ વાત કરતા તેમણે જણાવ્યું હતું કે સરકાર અને તંત્રોએ વ્યસન મુક્તિ અંગે વધુ સક્રિય પ્રયાસો કરવા જોઈએ, તેમજ સામાજિક સંગઠનોના સહયોગથી સતત જાગૃતિ અભિયાન ચલાવવું જરૂરી છે અને સાથે જ તેમણે લોકોને સ્વયં જાગૃત બની અને વ્યસનથી દૂર રહેવાની અપીલ કરી હતી.
એમબી પંડ્યા વ્યસન મુક્તિ અભિયાન હું છેલ્લા 30 વર્ષથી ચલાવું છું. ભરૂચ જિલ્લામાં અને ગુજરાતના અન્ય જિલ્લાઓમાં પણ વ્યસન મુક્તિના ઘણા સૂત્રો લખ્યા છે. બાપુ, આજે હું આમોદની અંદર ગાંધી બાપુના આશ્રમમાં આવ્યો છું અને આજે મેં દ્રઢ સંકલ્પ કર્યો છે કે સરકાર સામે મારે દારૂ, ગુટકા, સિગરેટ, વિમલ, ગુટકાઓ બંધ થાય, વ્યસનો બંધ થાય એવી હું આજે પ્રતિજ્ઞા કરું છું. અને સરકારને પણ હું એક વિનંતી કરું છું કે યુવાનો બચાવવા માટે, મહિલાઓ બચાવવા માટે અભિયાન ચાલુ કર્યું છે, તો સરકાર એમાં સપોર્ટ આપે, દારૂના અડ્ડાઓ પર વધુને વધુ રેડ પાડે. ખાલી કાગળ પર જ કાયદો છે દારૂબંધીનો, પણ ખરેખર ગામડે ગામડે તમે જુઓ તો દારૂની પોટલીઓ, દારૂના અડ્ડાઓ એટલા કે ટ્રકો ભરીને દારૂ વેચાય છે, ગુટકા વેચાય છે. ગુટકાની અંદર બધા માદક પદાર્થો નાખવામાં આવે છે. યુવાનો કંગાળ માયકાલ થઈ જાય છે, યુવાનો બહેનો બધી માયકાલ થઈ જશે અને વિધવા જલ્દી થશે, બાળકોનું શિક્ષણ બગડશે. માટે મારી એક સરકારને વિનંતી છે.
તો જણાવી દઈએ, આ વ્યસન મુક્તિને લઈને ત્યાં એમના દ્વારા જે કામ કરવામાં આવી રહ્યું છે તેને ત્યાંના લોકો અને રાજ્યભરના લોકો બિરદાવી રહ્યા છે. હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ અમરેલીની. તો અમરેલી જિલ્લામાં એસઆઈઆર પ્રક્રિયામાં 7 નંબરના ફોર્મમાં નામ કમી થવાના મામલે કોંગ્રેસ આક્રમક દેખાયું છે. રાજુલા જાફરાબાદ વિધાનસભા બેઠકમાં નામ કમી કરવાનો કારસ્તાન સામે કોંગ્રેસે પ્રતિકાર કર્યો છે. જો આપણે વાત કરીએ તો કોંગ્રેસના કાર્યકરો રેલી સ્વરૂપે પ્રાંત કલેક્ટર કચેરીમાં પહોંચ્યા અને પ્રાંત કલેક્ટરને ત્યાં આવેદનપત્ર પાઠવ્યું. માહિતી મુજબ 6776 જેટલા ફોર્મ નંબર 7 ભરાયા હતા, જેમાં કેટલાક વિસ્તારોમાં નામ કમી હોવાનું સામે આવ્યું છે. રાજુલા, જાફરાબાદ અને ખાંભા વિસ્તારોમાં નામ કમી થવાના મુદ્દે કોંગ્રેસ દ્વારા ત્યાં સત્તાવાર રજૂઆત કરવામાં આવી છે.
રાજુલા વિધાનસભા વિસ્તારના એટલે કે રાજુલા, જાફરાબાદ, ખાંભામાં મોટા પ્રમાણમાં કોંગ્રેસની વિચારધારાવાળા લોકોના નામ મતદાર યાદીમાંથી ભાજપ કાર્યાલયથી ડિલીટ કરવામાં આવ્યા છે. આ નામ જે લોકો હયાત હોવા છતાં પરંતુ 7 નંબરના ફોર્મ ભરી અને કલેક્ટરશ્રીને આપવામાં આવ્યા છે કે આ લોકો હયાત નથી અને ખોટી રીતે આ લોકો હવે હાર ભરાઈ ગયેલા, બોખલાઈ ગયેલા લોકો અત્યારે હવે મતદાર યાદી હારે છેડા કરી અને લોકશાહીનું ખૂન કરે છે. જ્યારે હું તમને વાત કરું કે ફોર્મ નંબર 6 જે છે, 7, 4 એ બધા ફોર્મ બીએલઓમાં ભરાય છે અને 7 નંબરના ફોર્મ માત્ર ને માત્ર 3 દિવસની અંદર 6776 જે ફોર્મ છે એ આ પ્રાંત કલેક્ટર ઓફિસમાં ખોટા રજૂ કર્યા છે અને એ ફોર્મ કોણ ભરવા આવ્યું, ક્યારે ભરવા આવ્યું, એક વ્યક્તિને કેટલા ફોર્મ ભરવાનો અધિકાર, એ તમામ માહિતી અમે માંગી છે. અને સાહેબને કીધું છે કે 6776 જે ફોર્મ છે એમાંથી એક પણ ફોર્મ રદ ન થવું જોઈએ અને જે કોઈ લોકોએ આ ફોર્મ ભર્યા છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને લોકોને મતદાનથી વંચિત રાખવો એ એક ગુનો છે. કારણ કે તમે જો હાર ભાલી ગયા હોય અને આવી રીતે તમે લોકોના મત સીધા કાપી અને જીતવાનો પ્રયાસ કરી રહ્યા હોય તો અમારી માંગ છે કે તમામ મતદારો જે 6776 છે એ ફોર્મ તમારી કસ્ટડીમાં લઈ લે અને કસ્ટડીની અંદર લઈ અને લોક કરી દે અને એક પણ ફોર્મ રદ ન થાય. અમને જાણવા મળ્યું છે કે અહીંયા સાલુ નગરપાલિકાના સભ્ય જે મુસ્લિમ હોવાથી એમનું પણ નામ રદ કરવામાં આવ્યું છે. વોરા જે ચેમ્બરના પ્રમુખ છે એમનું પણ નામ રદ કરવામાં આવ્યું છે. અમારા વિઠ્ઠલભાઈ અહીંયા જીવિત વ્યક્તિ છે જાફરાબાદના, એમનું પણ નામ રદ કરવામાં આવ્યું છે. અને વધુમાં વધુ તમામ સમાજોને આવરી અને આ લોકોએ જે મતદાર યાદીમાંથી નામ રદ કરે છે એમની સામે આજે અમે આવેદનપત્ર આપી અને રજૂઆત કરી.
હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે વડોદરાની, તો વડોદરામાં આગામી રવિવારે મહાશિવરાત્રીના પ્રસંગે શિવજી કી સવારી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મુખ્ય અતિથિ તરીકે હાજરી આપશે. તેઓ સાંજે 6 વાગે વડોદરા એરપોર્ટ પહોંચશે અને ત્યારબાદ સુરસાગર તળાવ ખાતે પહોંચશે, જ્યાં તેઓ સર્વેશ્વર મહાદેવ મંદિરે મહાઆરતીમાં જોડાશે. મહાઆરતી બાદ તેમનું સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શિવજી કી સવારી બપોરે 3:30 વાગ્યે પ્રતાપનગર સ્થિત રણમુક્તેશ્વર મહાદેવ મંદિરથી શરૂ થશે અને સાંજે 7 વાગ્યે સુરસાગર તળાવ પહોંચશે, જ્યાં 7:15 મહાઆરતી યોજાશે. ત્યારબાદ યાત્રા પરંપરાગત માર્ગે આગળ વધી અને ઉદયનારાયણ મંદિર અને સલાટવાડા ખાતે સમાપન પામશે.
15 फरवरी के दिन, रविवार के दिन, महाशिवरात्रि के महान पर्व पे परंपरागत के मुताबिक जिस तरह से शिव जी की सवारी का आयोजन होता है वो आयोजन होता है। और सुरसागर के मध्य में 111 फीट ऊंची सर्वेश्वर महादेव की स्वर्ण मटित जो प्रतिमा है, वो प्रतिमा के सन्मुख एक महाआरती का आयोजन होता है। इस बार भी वो आयोजन होने जा रहा है, जिसमें भारत सरकार के कैबिनेट गृह मंत्री, गृह और सहकारिता मंत्री माननीय अमित भाई शाह विशेष उपस्थित रहने वाले हैं और गुजरात राज्य के भारतीय जनता पार्टी के प्रदेश अध्यक्ष माननीय जगदीश्वर विश्वकर्मा जी भी यहाँ पर इस महाआरती में उपस्थित रहने वाले हैं। तो हम आपके माध्यम से पूरे बड़ौदा के शिव भक्तों को निमंत्रण देते हैं कि इस शिव जी की सवारी में आप भी सब हिस्सा लीजिए। साथ में ये जो कल से 12 तारीख से एक प्रदर्शनी कीर्ति मंदिर में फोटोग्राफी प्रदर्शन भी शुरू होने जा रहा है। सुबह 10:30 बजे उसका शुभारंभ होने जा रहा है। 3 दिन तक सुबह 10 से 6 बजे तक यह प्रदर्शनी सभी बड़ोदरा वासियों के लिए जारी रहने वाली है, उसमें भी भाग लीजिए।
ચાલો હવે આગળ આ તરફ વાત કરીએ આપણે સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડીમાં રાજ રાજેશ્વર ધામ લાઈફ મિશન ખાતે બ્રહ્મલીન સદગુરુ પૂજ્ય રાજર્ષિ મુનિજીના નવનિર્મિત સ્મૃતિ મંદિરમાં 5 દિવસીય મૂર્તિ પ્રતિષ્ઠાન મહોત્સવ સમાપ્ત થયો છે. લીંબડી નેશનલ હાઈવે પર લાકુલીશ પરંપરા અનુસાર નિર્મિત આ સ્મૃતિ મંદિરમાં સદગુરુ પૂજ્ય રાજર્ષિ મુનિજીની વિશાળ કદની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. ત્યાં પ્રતિષ્ઠા પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી આઈ.કે. જાડેજા, ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી કિરીટસિંહ રાણા, સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠના મોટા મંદિરના મહામંડલેશ્વર લલિત કિશોર શરણજી બાપુ તથા અનેક સાધુ સંતો અને સેવકો ઉપસ્થિત રહ્યા હતા.
લાઈફ મિશન સંસ્થા જાખડ સમગ્ર ગુજરાતમાં, રાજસ્થાનમાં, મુંબઈમાં અને હરિદ્વાર સહિત દેશના અનેક સ્થાનો ઉપર પોતાનું કાર્ય ચલાવી રહી છે. સનાતન ધર્મના પ્રચાર પ્રસાર માટેનું કાર્ય અને એ કાર્ય થકી સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર કરવાનું વર્ષોથી આ સંસ્થા કાર્ય કરી રહી છે. અન્ય વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓમાં પણ આ સંસ્થા જોડાયેલી રહેલી છે. આ સંસ્થાના વડા પરમ શ્રદ્ધેય રાજર્ષિ મુનિજીનું અવસાન થયું ત્યારે બ્રહ્મા, વિષ્ણુ, મહેશના મંદિરની સામે એમને અગ્નિદાહ આપવામાં આવ્યો હતો અને ત્યારે નિર્ણય કર્યો હતો કે અહીંયા ગુરુજીનું સ્મૃતિ મંદિર બનાવવામાં આવે, એમની મૂર્તિનો પ્રતિષ્ઠા કરવામાં આવે. આજે 1.5-2 વર્ષના પ્રયત્નો પછી આ કાર્ય સંપન્ન થયું છે, ત્યારે વિવિધ સંતોના હસ્તે, બ્રાહ્મણોના હસ્તે પંચદિવસીય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શાસ્ત્રોક્ત વિધિ દ્વારા યજ્ઞ હવન સંપન્ન થયા છે અને આજે ગુરુજીની મૂર્તિનો દેશનો પ્રથમ યોગ રત્ન એવોર્ડ એમના હસ્તે આપ્યો છે. ગુજરાતમાં યોગ યુનિવર્સિટીની સ્થાપના કરી છે અને રાજર્ષિ મુનિજીએ સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણે ભ્રમણ કરીને સનાતન ધર્મના પ્રચાર પ્રસાર માટે 5000 કરતાં વધારે સંસ્કાર કેન્દ્રો ઊભા કર્યા છે. આ સંસ્થા આજે આ પ્રતિમાના અનાવરણ દ્વારા, પ્રતિમાના પ્રતિષ્ઠા મહોત્સવ દ્વારા જે કાર્ય છે, જે સંદેશ છે એ જન જન સુધી પહોંચે અને ગુરુજીનો જે વિચાર રહેલો છે એ પ્રત્યેક સમાજ, પ્રત્યેક વ્યક્તિ સુધી પહોંચે એ પ્રકારનો આજનો આ કાર્યક્રમ યોજાયો છે. કાર્યક્રમના આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન અને જે કોઈ લોકો આ કાર્યમાં જોડાયા છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન.
શ્રી ગુરુ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત આજે જે અમારી લકુલિશ પરંપરા જે રહી છે અને એની અંદર પરમ પૂજ્ય દાદા ગુરુદેવ પ્રણવાનંદજી ની જે એક મથામણ હતી કે આપણી ભારતીય સનાતન સંસ્કૃતિ અને સનાતન ધર્મ સંસ્કૃતિની યોગ વિદ્યા અને ભગવાન શિવજીના 28મા રુદ્રાવતાર ભગવાન લકુલિશજીના વિસરાતા જતા આધ્યાત્મિક વંશને એક પુનર્જીવિત કરવા માટેનો જે ભાવ હતો અને એ જે ભાવ અને મથામણને પોતાનું જીવન કાર્ય બનાવનાર બાપુજી સ્વામી કૃપાલવાનંદજીની એક રીતે જાળવવાની એક ક્ષત્રિય કુળના યુવક અને જેમને સરકાર જવાબદારીઓમાંથી મુક્ત થઈને ગ્રહત્યાગ કરીને એક પોતાની સ્વયં સ્ફુરિત સમજથી અને દાદા ગુરુદેવ અને બાપુજીની સાધના, સહયોગ, સાનિધ્ય, માર્ગદર્શન અને પ્રેરણાથી જેમને એમના પોતાના યોગ પથને એક એવી કેડી કંડારી અને સ્વતઃ પ્રયાણ કરીને વિશ્વને એક ચમત્કાર નહીં પરંતુ સ્વયં સાક્ષાત્કાર તરીકે એક જીવન પથની ભેટ આપી. ભારત સરકારશ્રીએ યોગ રત્ન પુરસ્કાર એનાયત કરીને એમને એમના કાર્યો એક જગતને એક સાચી ઓળખ તરીકે એક પ્રાપ્ત થયા અને વિશ્વને જ્યારે આવા એક મહાપુરુષ, આવા એક યોગી, આવા મુનિશ્રી કે જેણે એક લાઈફ મિશન, એક યોગ સાધનાને પ્રસરાવીને એક દરેક કુટુંબ પાસે એક આ સંસ્કારો પહોંચી શકે એવા ગુરુદેવ પરમ પૂજ્ય રાજર્ષિ મુનિજીની આજે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં શરીક થતા, અહીંયા સાનિધ્યની અંદર અહીંયા ભાગ લેતા અમારા સદભાગ્ય છે કે અમે આજે બધા જ લકુલિશ સમગ્ર પરિવાર અહીંયા રહી અને અતિ આનંદ અને ધન્યતા અનુભવે છે.
હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે હિંમતનગરની, તો હિંમતનગર નગરપાલિકા દ્વારા આયોજિત સ્વદેશી મેળો અને શોપિંગ ફેસ્ટિવલ 2026નો આજે ધારાસભ્ય વીડી ઝાલાના હસ્તે રિબિન કાપીને પ્રારંભ કરવામાં આવ્યો હતો. ગુજરાત શહેરી આજીવિકા મિશન એટલે કે NULM અંતર્ગત યોજાયેલા જે આ મેળાનો મુખ્ય હેતુ સ્થાનિક કારીગરો, સખી મંડળની બહેનો, લોકલ ઉત્પાદકો, કળા સર્જકો અને નાના ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાનો છે. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાન સાથે શહેરી વિકાસ વર્ષ 2025 અન્વયે આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. 11 ફેબ્રુઆરીથી 20 ફેબ્રુઆરી સુધી સવારે 10થી રાત્રે 10 વાગ્યા સુધી ચાલનારા મેળામાં સાબરકાંઠા જિલ્લાના વિવિધ સખી મંડળોના કુલ 50 સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના 20 અને નગરપાલિકાના 30 સખી મંડળના સ્ટોલનો સમાવેશ થાય છે. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ વિમલભાઈ ઉપાધ્યાય, નાગરિક બેંકના ચેરમેન દિલીપભાઈ શાહ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક કેપી પાટીદાર, ચીફ ઓફિસર ઉપેન્દ્રભાઈ ગઢવી સહિત પાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત શહેરી આજીવિકા મિશન અંતર્ગત હિંમતનગર નગરપાલિકા દ્વારા સહકારી મંડળી, સખી મંડળની બહેનો દ્વારા જુદા જુદા અલગ અલગ સ્ટોલનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં 11/2/2026થી 20/11/2026 સુધી આ આયોજન કરેલ છે, જે રિવરફ્રન્ટ કેનાલ, કેશવ માર્કેટિંગ શોપિંગ મોલની સામે આ સ્ટોલનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ગ્રામ્ય લેવલ દ્વારા પણ સખી મંડળની બહેનોને જોડાયેલ છે અને આ સ્ટોલમાં વિવિધ અલગ અલગ બહેનો હાથેથી બનાવેલી સ્વદેશી વસ્તુઓનું અહીંયા ઉત્પાદન કરવામાં આવેલ છે.
કયા પ્રકારની આ સ્ટોલોનો વેચાણ કરવામાં આવે?
અહીંયા હાથથી બનાવેલી, નારિયેળના રેસામાંથી બનાવેલી વસ્તુઓ, લીંપણ આર્ટ, પછી કોચર વર્ક, કોયર વર્ક, બધી અલગ અલગ જાતની વસ્તુઓ, પેચ વર્ક, બીચ વગેરે વસ્તુઓનું બનાવ.
ટોટલ કેટલી બહેનો આ સ્ટોલોની અંદર જોડાયેલી છે?
ટોટલ આમાં 50 સ્ટોલ કરવામાં આવેલ છે, જેમાં એક સ્ટોલ ઉપર બે બહેનો જોડવામાં આવેલ છે સખી મંડળની.
શું નામ આપનું?
મારું સ્મિતાબેન રાકેશભાઈ પ્રજાપતિ.
હવે બીજી તરફ આપણે વાત કરીએ વીરપુરની, તો રાજકોટ ગ્રામ્ય એસઓજી ટીમે વીરપુરમાંથી માદક પદાર્થ એવા ગાંજો ઝડપ્યો છે. પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે એક મકાનમાં તપાસ કરતા 789 ગ્રામ ગાંજો ઝડપાયો છે, જેની બજાર કિંમત લગભગ 39,450 રૂપિયા છે. આ મામલે જગદીશ સરવૈયા નામના ઈસમને ઝડપી પાડવામાં આવ્યો છે. મળતી વિગતો મુજબ જણાવી દઈએ કે જગદીશ સરવૈયા આ ગાંજો જૂનાગઢ મેળામાં વેચાણ માટે લઈ જઈ રહ્યો હતો. પોલીસને તેની પાસેથી 789 ગ્રામ ગાંજો સાથે એક મોબાઈલ સહિત કુલ 44,450 રૂપિયાનો મુદ્દામાલ મળી આવ્યો. વીરપુર પોલીસ સ્ટેશનમાં તેની સામે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે આ સમગ્ર ઘટના અંગે આગળની તપાસ જેતપુર ઉદ્યોગનગરના પીઆઈ એમ એમ ઠાકોરને સોંપવામાં આવ્યો છે. તો બીજી બાજુ વાત કરીએ આપણે રાજકોટની, તો રાજકોટ શહેર ભાજપના નવનિયુક્ત ઉપપ્રમુખ એવા સોમાભાઈ ભાલિયાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તે વિડીયોમાં તેઓ માંડવામાં ધૂણતા અને વાંસવામાં સાંકડું ઝીકતા નજરે પડે છે. ત્યારે નિમણૂક બાદ તેમનો આ ભક્તિમય અંદાજ ચર્ચાનો હવે વિષય બની ગયો છે અને સોશિયલ મીડિયામાં વિડીયો અંગે વિવિધ પ્રતિક્રિયાઓ પણ સામે આવવા લાગી છે. સોમાભાઈ ભાલિયા માતાજીના અનન્ય ભક્ત તરીકે ઓળખાતા હોવાનું પણ ત્યાં ચર્ચાઈ રહ્યું છે. અને આ પહેલા જણાવી દઈએ કે ભાજપના નેતા અને પૂર્વ મંત્રી અરવિંદ રૈયાણીના પદ માંડવામાં ધૂણતા દ્રશ્યો સામે આવી ચૂક્યા છે. આ ઘટનાને લઈને રાજ્યભરમાં શ્રદ્ધા કે અંધશ્રદ્ધા અંગે ચર્ચા એકવાર શરૂ થઈ છે. સમગ્ર મામલે વિજ્ઞાન જથ્થાના ડોક્ટર જયંત પંડ્યાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે રાજકીય પક્ષોએ અંધશ્રદ્ધાને પ્રોત્સાહન આપતા લોકોથી દૂર રહેવું જોઈએ. ત્યારે દેશ જ્યારે વિજ્ઞાનને પ્રોત્સાહન આપી રહ્યો છે ત્યારે કોઈ પણ રાજકીય પક્ષે આવા ભુવા ભરાડી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન ન આપવું જોઈએ. નવનિયુક્ત ઉપપ્રમુખનો વિડીયો નિંદનીય હોવાનું પણ તેમણે જણાવ્યું છે.
જયેશભાઈ, શું કહેશો? ખાસ તો અત્યારે એક વિડીયો વાયરલ થયો છે, રાજકોટના જ શહેરના ઉપપ્રમુખ સોમાભાઈ ભાડિયાનો વિડીયો છે તે વાયરલ થયો છે. તેઓ ધૂણતા હોય અને પોતાના વાહનમાં સાંકળ મારતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. અંધશ્રદ્ધાને ક્યાંક ને ક્યાંક પ્રોત્સાહન મળી રહ્યું છે.
રાજકોટ શહેર ભાજપની અંદર નવનિયુક્ત સોમાભાઈ ભાલિયા કે જેઓ જાહેરની અંદર ધૂણે છે અને સાંકળ મારે છે અને આવા દ્રશ્યો છે તે આપણને પાછલી સદીમાં લઈ જવાનો નિમ્ન પ્રયાસ છે. ભાજપ, કોંગ્રેસ કે આપ કે કોઈ પણ રાજકીય પક્ષ હોય, વા ધૂણતા હોય તેવા વ્યક્તિને હોદ્દો આપતા પહેલા વિચારવું જોઈએ અને વિજ્ઞાન જાથા છે આ ધૂણવાની પ્રક્રિયાને વિજ્ઞાન જાથા વખોડે છે અને નિંદા કરે છે. આપણે ચંદ્ર મંગળ ઉપર યાનની તૈયારી કરીએ, વસવાટની તૈયારી કરીએ ત્યારે આવું નિમ્ન કોટીનું પ્રદર્શન છે લોકોને હતાશા તરફ અને આઘાત તરફ લઈ જનાર હોય. ખાસ કરીને રાજકીય આગેવાનોએ ખાસ કાળજી રાખવી જોઈએ અને શ્રદ્ધા રાખવો જરૂરી છે, પણ અંધશ્રદ્ધાથી સમાજ છે એને પાયમાલી અને બરબાદી મળી છે. લોકોએ જાગવાની જરૂર છે. રાજકીય પક્ષોએ પણ નવી નીતિ નિયમ બનાવવાની ખાસ જરૂર છે અને અમે જે હાકડ મારે છે અને ધૂણે છે આવી સમગ્ર પ્રક્રિયાને અમે વિજ્ઞાન જાથા વખોડે છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે રાજકીય પક્ષના આગેવાનો, કાર્યકરોએ સમાજના ઉત્થાન માટે ભાગ લેવો જોઈએ. ત્યારે અંધશ્રદ્ધા તરફ પ્રેરે છે ત્યારે જરૂર.
ચલો હવે આગળ આ તરફ વાત કરીએ આપણે હવે આણંદની. તો આણંદ તાલુકાના વાસદ વિસ્તારમાં મહીસાગર નદીના પટમાં ગેરકાયદેસર રેતી ખનન કરનારાઓ સામે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીની સૂચનાથી વહેલી સવારથી જ ત્યાં આકસ્મિક રેડ હાથ ધરવામાં આવી, જેમાં જણાવી દઈએ કે કરોડો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. વાસદ પાસે મહીસાગર નદીના પટમાં ગેરકાયદેસર રીતે ત્યાં રેતી ખનન થતું હોવાની માહિતીના આધારે કલેક્ટર પ્રવીણ ચૌધરીની સીધી સૂચનાથી પ્રાંત અધિકારી ડોક્ટર મયુરભાઈ પરમાર, આણંદ ગ્રામ્ય મામલતદાર વિજયરાજસિંહ ગોહિલ, ખાણ અને ખનીજ વિભાગના અધિકારીઓ તેમજ ખાસ કરીને વાસદ પોલીસ સ્ટેશનના કર્મચારીઓની સંયુક્ત ટીમે મહીસાગર નદીના પટમાં બ્રિજ નજીક ઓચિંતો છાપો મારી અને તપાસ કરતા કોઈપણ જાતની મંજૂરી વગર નાવડી મારફતે નદીમાંથી રેતી ખનન કરવામાં આવતું હોવાનું બહાર આવ્યું હતું. આ ઉપરાંત ખાન અને ખનીજ વિભાગની મંજૂરી હોવા છતાં પણ મંજૂરી કરતા વધુ રેતી ખનન કરનારાઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવી હતી. અને ત્યારે આ કાર્યવાહી દરમિયાન 10 ચારણા, 7 એક્સવેટર મશીન, 25 બોટ નાવડી તેમજ 25 પાઇપ મળી કુલ 4 કરોડ 32 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. વાસદ પોલીસ સ્ટેશન હવાલે કરાયો હતો.
તો બીજી તરફ વાત કરીએ આપણે તો રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં દારૂબંધીના કડક અમલ વચ્ચે રૂરલ લોકલ ક્રાઇમ બ્રાન્ચ એટલે કે એલસીબીને મહત્વપૂર્ણ સફળતા મળી છે. ગોંડલ તાલુકાના ભરૂડી ગામ પાસે રાજકોટ જેતપુર નેશનલ હાઈવે પર વોચ ગોઠવી એલસીબીની ટીમે વિદેશી દારૂ ભરેલી આઈસર ટ્રક ઝડપી પાડી. પેટ્રોલિંગ દરમિયાન ખાનગી બાતમી મળ્યા બાદ પોલીસને ખબર પડી કે રાજકોટથી જૂનાગઢ તરફ જઈ રહી આ ટ્રકમાં ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો છે. ભરૂડી ગામ પાસે નાકાબંધી કરીને ટ્રક તપાસ કરવામાં આવી ત્યારે ટ્રકમાંથી અલગ અલગ બ્રાન્ડના વિદેશી દારૂની કુલ 7193 નાની મોટી બોટલો ઝડપાઈ. દારૂ, વાહન અને મોબાઈલ સહિત કુલ રૂપિયા 27,33,992 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. અને હવે પોલીસે સ્થળ પરથી સુભાષ બિરબલ સારણની ધરપકડ કરી તેમજ દારૂ મોકલનાર જ કલ્પેશ ઢાંકાને ઝડપી પાડવામાં આવ્યો છે. બંને સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. તો હવે વાત કરીએ આપણે દ્વારકાની, તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના સણખલા ગામે ખેતરમાં પાણી વાળવા જેવી સામાન્ય બાબતે થયેલા ઝઘડામાં એક પરપ્રાંતીય શખ્સે પોતાની જ પત્નીને મોતના ઘાટ ઉતારી દીધી છે. પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી પતિની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. આ ઘટનાની સમગ્ર વિગતવાર આપણે વાત કરીએ તો મૂળ મધ્યપ્રદેશના રતલામ જિલ્લાના વતની અને હાલ પોરબંદરના સોઢાણા ગામે રહી ખેતમજૂરી કરતા નંદરામ સોમા ગરવાલ, જેની ઉંમર વર્ષ લગભગ 32 છે, તે ગત સોમવારે 9 તારીખના રોજ ભાનવડના સણખલા ગામે ખેતરમાં કામ કરી રહ્યો હતો અને બપોરના સમયે ઘઉંના પાકમાં પાણી વાળવા જેવી સામાન્ય બાબતે નંદરામને તેની પત્ની રેખાબેન સાથે ઉગ્ર બોલાચાલી થઈ હતી. આ બોલાચાલીએ જોતો જોતામાં હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું. ઉશ્કેરાયેલા નંદરામે લોખંડના પાવડા વડે પત્ની રેખાબેનના માથામાં જીવલેણ ઘા ઝીક્યા હતા. એટલું જ નહીં, પત્નીને બેફામ માર મારી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી અને અંતે ગળાના ભાગે હુમલો કરી અથવા ગળું દબાવી તેની હત્યા કરી નાખી હતી.
તારીખ 9/2/2026ના રોજ ભાણવડ પોલીસ સ્ટેશન વિસ્તારના સણખલા ગામ ખાતે એક હત્યાનો બનાવ બનવા પામેલ હતો. આ બનાવ જે છે તેમાં જે મરણ જનાર છે તેનું નામ રેખાબેન ગરવાલ છે, ઉંમર વર્ષ 30. આ જે હત્યાનો બનાવ છે એની ટૂંક વિગત એવી છે કે રેખાબેન તથા તેના પતિ ત્યાં આગળ સણખલા ગામના વાડી વિસ્તારમાં કામ કરતા હોય, તે બાબતે ઘઉંમાં પાણી વાળવા બાબતમાં બંને પતિ પત્ની વચ્ચે નાનો બબાલ થઈ હોય, તેના અનુસંધાનમાં તેના જે પતિ છે નંદરામ લાલુ ગરવાલ, તેમના દ્વારા ઉશ્કેરાઈ જઈ અને તેમના પત્નીને માથાના ભાગને જમણા ભાગ ઉપર જે લોખંડનો પાવડો છે તેના વડે ઘા મારી અને રેખાબેન પડી ગયેલ હોય, ત્યારબાદ એના શરીરમાં ગંભીર ઈજાઓ તેમના દ્વારા પહોંચાડેલ હોય. આને ધ્યાનમાં રાખી અને પોલીસ તેને હોસ્પિટલ લઈ જાય છે, પણ ત્યાં આગળ તેમનું મૃત્યુ ડૉક્ટરને મૃત જાહેર કરે છે. જેના અન્વયે જે ફરિયાદી છે પ્રતાપભાઈ કોડિયાતર, તેમના દ્વારા ભાણવડ પોલીસ સ્ટેશન ખાતે ધોરણસરાની ફરિયાદ આપવામાં આવે છે અને બીએનએસની કલમ 103(1) તથા જીપી એક્ટ 135(1) હેઠળ ભાણવડ પોલીસ સ્ટેશનમાં આનો ગુનો દાખલ કરવામાં આવે છે. જે આરોપી છે તેને પોલીસ દ્વારા ધોરણસર અટક કરવામાં આવે.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.